લોણિયા 201 રૂપિયા ભગવતી માન ભરકણ વધારે ભગવતી જગદંબા જોગમાયા એ અહીં બેઠા એ બધે મારી મેલડી વાળા બેઠા ભગવતી મારી મેલડી રમે એટલે માટે એ અમારે રમેશભાઈ પ્રતાપ વાળા 201 રૂપિયા ભાઈ. એ ધબકારો છે મેલડી મારા દિલનો રે ધબકારો, એ ધબકારો છે મેલડી દિલનો રે ધબકારો, એ મેલડી તને રે તને રે એ જોઈને હૃદય રાજી મારો ખાધો. એ આ મારું બોડા, એ આ શિયાળ, એ આ શિયાળ, એ આ શિયાળ. ઓ આંખોના બાબળના બલકારા મારા એ ભગવતી જગદંબા જોગમાયા માં મેલડી આવ્યા. હા, એ આજ જેનું ફટાકણ મળ્યું છે, આજ જેનો સંતરોનો સાયો મને તમને મળ્યો છે, એ મારી જીવા આપા ભરવાડની મેલડી. અને પછી તમારા ભારતીબાના વ્યવહારમાં આવેલી મેલડી આવ્યા. એ આપણા ઘરે આપણા આંગણે, એ તમારા આંગણે અમે રાવળ દેવ આવી, બારોટ દેવ આવે, એ કોઈ ભૂદેવ આવે તો એને પહેલા તમારે જમાડવું પડે અને પછી પેરામણી કરાવવી પડે. એ પણ આજ એ તમારા આંગણે ભગવતી મારી લીલા લીમડા વાળી મેલડી આપો આ ભાઈ ભાવ. હા, એ બહુ ઝાઝા નહીં પણ મારા 11 બોલ જોવે છે. એ 501 ના, હા 11 બોલ જોવે છે. કોણ એમ કહે છે કે આલ્યો રાવળ દેવ, એમ 501 રૂપિયા આપી એ ભગવતી એ મારી ભારતીબાના વ્યવહારમાં આવેલી એ મારા જીવ આપા ભરવાડની મેલડીને વધાવી બાબા. અહીંયા પેલો બોલ એ અમારા ગોપાલ ટી સેન્ટર અમારા સુરત, એ 501 રૂપિયા આપી ભગવતી મેલડીને વધાવે. આહા, એ હાલમાં જે અહીં સેવા આપી રહ્યું છે એ એવું અમારે શિવ સાઉન્ડ, હા એ લીલવણ અહીં 501 રૂપિયા આપી ભગવતી મેલડીનું ફટાકણ બધા બે બોલ થઈ આવી જાવ અમારા બાપા. આહા, એ અમારે કેશુભાઈ, હા મારો ગામ બોર્ડથી છે. હા, 501 રૂપિયા આપી ભગવતી મેલડીને વધાવે. આહા, એ અમારે લીલા લીમડા વાળી મેલડી માતાજીના સેવક છે, 501 રૂપિયા આપી ભગવતી મારી મેલડીને વધાવે.
આહા, એ સાહેબ કાયદેસર મારી મેલડી રાજા બનાવ્યા હો આને તો. હા, એ મારું રાજા મેલડી કન્સ્ટ્રક્શન વધાવો જોતે તાળી વધાવો. 501 રૂપિયા આપી ભગવતી મારી મેલડીને વધાવે. આહા, એ અહીંયા બીજો બોલ અમારે શિવ સાઉન્ડ લીલવણ એ વધાવો જોતે તાળી વધાવો. એ 501 રૂપિયા આપી ભગવતી મારી મેલડીને વધાવે, મારી મેલડીને વધાવે, ભગવતી મારી મેલડીને વધાવે. આહા, એ Jagdhar ગામના ભૂદેવ છે, ગોર દાદા છે. એ ગોર દાદા આપતા હોય તો બાકીના કોઈ બાકી ન રહેતા. તમને તમારી કુળદેવીએ ભગવાને ભગવતી આપ્યું હોય તો વાપરજો મારો બાપુ. આહા, એ 501 રૂપિયા આપી એ ભગવતી મારી લીલા લીમડા વાળી મેલડીને વધાવે. એ અમારા માલાભાઈ સુરાભાઈ ભરવાડ 201 રૂપિયા આપી ભગવતી માનું પટાકણ વધાવે. આવી જાઓ, આવી જાઓ મારો બાપુ, ફટાફટ આવી જાઓ. આહા, એ અમારા વિહાભાઈ પાતાભાઈ સુસરા હો, એ મારી મધુ ભુવાની મોમાઈ. હા, એ 701 રૂપિયા આપી ભગવતી મારી મેલડીને વધાવે છે. વધાવો જોરદાર તાળી. ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ. એ અમારે વિઠ્ઠલભાઈ મોળજીભાઈ ધોંધળવા 501 રૂપિયા આપી એ ભગવતી મારી મેલડીનું બટાકણ વધાવે. ભગવતી જગતમાં જોગમાં માં મેલડી રમે એટલા માટે ઓ સતનો દીવો મેલડીનો લીમડે બળે, એ રાખજે લાજાળી લાજ તને સામને. મેલડી પૂજાતા હોય એના મડણે સુખ છલકાતું હોય એના ગણે, એના ગણે, એના ગણે. એ પણ અહીં બેઠેલા એમ મેલડીને કેટલા માનો હું શ્વાસ કરો તો એ ભગવતી જગતમાં જોગ મેં મેલડીને માનતા હોય. હા હા, એ ડાક ના તલે તલે નો દાગ દેવાનો હોય, એમનો હું સાથ રાખજો. ભગવતી માએ લેખ લખ્યા એટલા માટે અરે જેવારે લખજે લેખ મેલડી લખજે તારા જે, જેવારે લખજે લેખ મેલડી લખજે તારા જે. આ બધાએ છોડ્યું જીવન મેલડી તારી માથે. ઓ મેલડી કોરટના તો હોય કાયદા.
એ મારી મેલડી દેવીનો કરે રે ખોટા વાયદા. કાળા માથાનો માનવી, કાળા માથાનો માનવી માં બદલાવ વાટે વાટે. આ સતનો દીવો કાયમ બળે Jagdhar રૂડા ગામે. એ અમારા વિજયસિંહ, આહા, એ 501 રૂપિયા આપી. એ ભગવતી મારી મેલડીનું ફટાકડા બધા બધા જોરદાર. આહા, એ ગામ મછલી વળતી છે. નહીં નહીં, એમ થોડી જાય ભાઈ, અહીંથી તો મેલડી જાય તો હું હોય ને. હા, આહા, એ અમારે યદુનંદન પરિવાર 501 રૂપિયા આપી. ભગવતી માનું ફટાકડા બધા. એ બાબુભાઈ સાહેબ 201 રૂપિયો. આહા, એ અમારે યોગેન્દ્રસિંહ લીલવણ 501 રૂપિયો. એ બીજા એક 51 રૂપિયા રામ ભરોસે આવે. એ બીજા એક 21 રૂપિયા રામ ભરોસે આવે. અને ભગવતી જગદંબા જોગમાયા, એ મારી લીલા લીમડા વાળી મારી ભારતીબાનો વ્યવહાર, એ ભગવતી મારી શિવ આપા ભરવાડનો વ્યવહારમાં મેલડી રમે એટલા માટે, મેલડી રમે એટલા માટે. એ હવે વણગુને વણવાગે કોઈ આડા ઓડા બાંધતા, એ જોરુને સંતાપે મારી માર્ગ રોકી રાખતા. એ અમારા કથડભાઈ નાની Jagdhar છે, એ અહીં બધા 501 રૂપિયા આપી. ભગવતી માનું ફટાકડા બધા બધા જોતે તાળી છે તો ધન્યવાદ. આહા, એ અમારા નાગજીભાઈ પરમાર 501 રૂપિયા આપી. ભગવતી માનું ફટાકડા બધા ધન્યવાદ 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 ધન્યવાદ. એ ભગવતી જગદંબા જોગમાયા મારી મેલડીમાં રમે છે. એ પલગડી હું સાજ કરી ડાક ને તાળીનો દાગ દેવાનો. ભગવતી માં મેલડી રાજી થાય એટલા માટે. એ જગદંબા જોગમાયા માં મેલડી રમે છે એટલા માટે. અરે આવો ને આવો માં ઉતાવળા એ માં, તામાને માળવાના ઓરલા, એ માં તામાને ધોવાના ઓરલા ઓરલા.
એ સો ખલિયા બુડાવા માડી આંગણા ગાવા. અરે હાથારે ગીના માડી દીવડા પ્રગટાવ્યા. વાસદારો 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 અવતરે ભુવન માયે અમે ધન ખોલતા મંદિરમાં, અમે ધન ગોતતા લીમડામાં.
દેવ તું દેવ ભૂલી જો બાપ દીકરા, હું તો આજ કદાચ મારા ભારત તું નહીં એટલે મને ગમ્યો દેવ. એ દેવ તને પ્રમાણ આપેલું છે, ભૂલી ન જતો બાપ. કદાચ બે વાળી લઈને નીકળા ને ચાર વાળી લઈને નીકળા ને તેથી એનો તને ગર્વ નો આવી જાય, હોના રૂપિયાને પ્રેમ નો આપતો દેવ.
હા માં, જય ભગવતી. એ કંચનબા ગંભીર સિંહ ખીજડીયા 201 રૂપિયા આપી. એ મારી લીલા લીમડા વળી મેલડી ને વધાવે બા. એ અમારે સિદ્ધરાજસિંહ, આહા, એ અમારે હિતરાજસિંહ મચ્છીવાડ 201 રૂપિયા આપી. ભગવતી મારી મેલડી ને વધાવે વધાવે. એ ભગવતી જગતમાં જોગમાં માં મેલડી આવે છે. હા, નહીં નહીં, આજ તો એનો સંદર્ભનો સાયો છે ને એની મારી પર મેલડી નો રમત બીજું કોણ રમે ભાઈ? એ અમારે પ્રકાશબા ગનુભા એ ઢસા 201 રૂપિયા આપી. ભગવતી માન ભરે ગણ બતાવે. એ અમારે સાયાબા ભાણીબા છો એ રાજકોટ થી એ 201 રૂપિયા આપી. ભગવતી મારી મેલડી ને વધાવે બાપ. એ અમારે રક્ષાબા ભાણીબા છો એ પણ 201 રૂપિયા આપી. ભગવતી માન ભરે ગણ બતાવે. આહા, એ ભગવતી જગતમાં જોગમાં મારી મેલડી રમે છે અને ભગવતી મને પલઘડી ભાવે છે રમાડો છે. એ મજા આવે ને ડાક ને તલે તાળી નો દાગ દેવાનો. આહા, એ અમારે રાજકુબા ખંડેરા 101 રૂપિયા એ ભગવતી મારી લીલા લીમડા વળી મેલડી ને વધાવો. ધન્યવાદ ધન્યવાદ. એ ભગવતી જગતમાં જોગમાં મારી મેલડી રમે છે માન પલઘડી ભાવે રમાડો એટલે માટે ઓય એ મારી માવડીઓને વિનંતી કરું, એ પોત પોતાની જગ્યામાંથી ઊભા થઈને ભગવતી માનો રાહડો ગાવો છો. હા, એ મારી માવડીઓને વિનંતી કરું, પોત પોતાની જગ્યામાંથી ઊભા થઈ જાઓ. એ ભગવતી માનો રાહડો ગાવો છો. મારી લીલા લીમડા વળી મેલડી તો એમ કે એ કદાચ કોઈને આ ભવ સંસારની પ્રાપ્તિ ન હોય, એ મારા રાહડાની મારી પર નાચી લ્યો ને કદાચ અંતરના ઓરડેથી માંગી લ્યો, અને જો આપતા પાછી પડું ને એ તો જાગધારના સુખ જાડવે મને ભારતીબાના વ્યવહારમાં મેલડીનું કોઈ માને નહીં હો.
આની ભગવતી જગદંબા જોગમાં મારી મેલડી રમે એટલા માટે એ લીલીના ઘેરમાં ઘેલી ગુજરાતમાં, એ લીલીના ઘેરમાં ઘેલી ગુજરાતમાં, જેના મોર બોલે મારી મેલડીના રાજમાં. એ આ રાજ હો દુર્ગાઈ જાને રંગમાં, દુર્ગાઈ જાને રંગમાં. એ હા મારું માલવડા, મારું માલવડા, હો આજે બજજુ હાલે બજજુ, બજજુ તારું નામ હૃદયમાં, બજજુ મેલડી નામ. એ આ મારું Jagdhar, મારું Jagdhar. ઓય લાલ ચુંદડીના રંગમાં, એ એની લાલ ધજાના રંગમાં, દુર્ગાઈ જાને રંગમાં, દુર્ગાઈ જાને રંગમાં. એ આ મારું ગોરડા, એ આ શિયાળ, આ શિયાળ. લાલ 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 લાલ. હળવે હળવે આવો માડી, ધીમે ધીમે આવો માં. એ ઘડીક ઘુમરો મારો માં, ઘડીક ઘુમરો મારો, ઘડીક ઘુમરો મારો માં, ઘડીક ઘુમરો મારો. એ તું તો દરિયાની, તું તો દરિયાની, એ તું તો દરિયાની દેવી કહેવાની રે. આ અલખની રંજન, અલખની રંજન, રંજન. ઘડીક ઘુમરો મારો મહા, ઘડીક યોટો મારો. માંડવડામાં આવો મારા, માંડવડામાં આવો આવો. અરે વાહ, અરે વાહ. એ એક ભાઈ યાદી દેવરવી છે, એ ભગવતી માં રમે છે એટલા માટે એ માને જરી ભરેલી સુંદડી રે, એ હાથમાં શીરો તલવાર.
હે માને, હે માને, હે માને, જરી ભરેલી સુંદડી રે રે રે, એ હાથમાં શિરોહી તલવાર. એ જય જય મારી લીલા લીમડા મેલડી, મેલડી. એ હા, એ હા, એ હા, એ હા વિવેક, એ હા વિવેક, એ હા વિવેક. એ લીલા ઘેરમાં ખેલી ગુજરાતમાં, એ લીલા ઘેરમાં ખેલી ગુજરાતમાં, જીના મોર આ જીના મોર, એ જીના મોર બોલે મારા Jagdhar ગામમાં, Jagdhar ગામમાં. હે મના, હે મના, હે મના, યુગમણા રાજ રોજા રે રમણા રમજો રે માં, રમજો રે માં. આઈ અંગોડાની ડાડુ મેલડી માં તમે રંગે રમો, રંગે રમો. આ ભુવા પડિયારની રોડું રે મારી દેવીનો જોબન નજો રે માં. આઈ અલકેશની છે જોડું રે મારી આ મેલડીનો માંડવો રોજો રે માં. એ આ મારું શિવ સાઉન્ડ, મારું શિવ સાઉન્ડ, મારું શિવ સાઉન્ડ. એ બાપો બાપો, બાપો બાપો, બાપો બાપો. એ બેહી જાઓ, બેહી જાઓ, બેહી જાઓ, બેહી જાઓ, બેહી જાઓ, બેહી જાઓ. હા, મા મા આહા, એ શૈલેન્દ્રસિંહ નટુભા વાળા, હા, ગામ લીલવણો, એ 511 રૂપિયા આપી ભગવતી માનું ભરે બધા. ધન્યવાદ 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 ધન્યવાદ. માડી તેડાવો તેડાવો મારી કુડા કડિયાની કાળી નાગની, મારી મેલડી મેલડી મેલડી. એ જગતના શોખની માથે હારું કાઢ્યું હોય ને તો હવ બેહો. એ પણ કદાચ આજે ભાંગ લગાડાનો ભાગ બની તો બેહી નો જાવ ને. એ તેથી તો મને લીલા લીમડા વાળા મેલડીનો કાળો વાવટો બંધાયો. આહા, એ અમારે સોનાબા તળાજા 501 રૂપિયા મારી મેલડીના નામમાં આપે. વધાવો, ધન્યવાદ ધન્યવાદ. મારી યોગની મધરી રાજ બને ઓલા બારના ટાણે મન હાંભરે, મારી મેલડી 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 હાંભરે. એ મારી જગતની પાસે કાકાને કુટુંબ મારું ફૂટી ગયું, મામાને મોહાલે ફૂટી ગયું.
તે મને ગાદી કરી હોય ને તો હું તને ગાદીનો બેનાર આપું જ તથા. હાય મારા ભાકેલા ભાઈ નો પડે બાપ. બોલ્યા પછી હું બીજું બોલું ને તો હું મેલડી નો કહેવાય. કમા કમાન કમાય બાપ.
મા
હાય રોતાને રાજી કર્યો, હું કામ બાપ રોવા.
મા મા મા
પણ દીધું ને ઈ જીરવી અગજે જા.
મા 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 મા. એ વસંત છે માં, એ ભગવતી જગતમાં જોગમાયા, એ મારી મેલડી આવ્યા હો, માના વસન ફળ્યા છે. હા, જગતના શોખની માથે એ જે જે માં બોલ્યા છે ને એવા એવા પ્રમાણમાં અહીંયા આપ્યા છે ભાઈ. એ તે અહીંયા રવિવારનો દાડો હોય, મંગળવારનો દાડો હોય ને ભાઈ, એ આ લીમડાના શીતળ સાયાને હેઠે એ માનો મેળો પણ તઈ ભેગો થાય છે, એમનો નથી થતો ભાઈ. હા, એ મારા મામાદેવના નામમાં છે, એ મારો મિત્ર છે. હા, મારો મિત્ર સાહેબ મને 201 રૂપિયા પેરામણી કરાવશે. બધા જોરદાર ધન્યવાદ ધન્યવાદ. મા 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 એ ભગવતી જગદંબા જોગમાયા મા મેલડી તમે છેલ્લા ભાવની માલી પર ભગવતી મારી મેલડીને રમાડવા છે એટલા માટે આ મેલડી મેલડી કરતા મારો જીવડો જાજો રે છે, મારું આયગું ભરાઈ જાય. એ મેલડી માં, ઓ મેલડી માં, ઓ મેલડી માં.
હા, આવો. આહા, એ અમારા ભાઈ સંજય હો, મારો મિત્ર છે, 101 રૂપિયા મને પ્યારામણી કરાવશે. બતાવો જોરદાર તાળી, ધન્યવાદ. એ અમારો મનસુખભાઈ ઝાલા 101 રૂપિયા ભાઈ હું મેલડીને બતાવે. અને ભગવતી જગદંબા જોગમાયા માં મેલડી રમે છેલ્લો એક ફરી એકવાર ભાવ ગાવો છે એટલા માટે એ ધબકારો છે મારા દિલનો રે ધબકારો, ધબકારો. એ ભગવતી મારી મેલડી મારી આવડી નામના બનાવી છે એટલા માટે હો. એ ધબકારો છે આ લીમડા વાળી મારા દિલનો રે ધબકારો. એ મેલડી તને રે આ જોઈને હૃદયો રાજી બહુ થાતોમાં. એ ધબકારો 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 ધબકારો, એ ધબકારો છે મારા દિલનો રે ધબકારો. એ ધબકારો છે તું મારા દિલનો રે ધબકારો. મેલડી તમને બોલ શ્રી મેલડી માત કી. આહા આહા, એ બધા ભાઈઓ વિનંતી કરું, એ ભગવતી મારી મેલડીની પ્રસાદી તૈયાર થઈ ગઈ છે, ભાઈઓ જાય.